એક માહિતી મળી હતી કે જહાંગીરપુરા વિસ્તારમાં પાર્ક હોટલમાં ગેરકાયદેસર ચાલે છે એ અનુસંધાને એએચટી દ્વારા એક રેડ કરવામાં આવી છે જેમાં જેમાં તેર જેટલી મહિલાઓ જે છે વિદેશી મહિલાઓને મુક્ત કરાવવામાં આવી છે અને એ અનુસંધાને જે પણ આ કૂટણખાણું ચલાવે છે તેવા આરોપીઓને એરેસ્ટ કરવાની વિધિ કરવામાં આવી છે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે આ રેકેટ પૂછપરછ માં અત્યાર સુધી એવું આવ્યું છે કે ચાર પાંચ મહિનાથી ચાલતું હતું આ પહેલા પણ સેમ જગ્યાએ જાંગીર પોલીસ સ્ટેશને પણ રેડ કરી હતી તો ત્યાં આ જ જગ્યાએ આ કામ ચાલતું હતું વિદેશી યુવતીઓ કોણ લાવતા વિદેશી યુવતીઓ લાવતા હતા મતલબ એમના સંપર્કમાં જે પણ હોય અહીંયા કામ ચાલે છે એ પ્રમાણે એ લોકોને બોલાવવામાં આવતા હતા લાવે એ લાવતા હા એમની પૂછપરછમાં પ્રાથમિક પૂછપરછ દરમિયાન એના પાસપોર્ટની નકલ એમ મોબાઈલમાંથી મેળવેલ છે જે તમામ બધી જ યુવતીઓ એ જે પણ હોય ત્યાં કે યુવતીઓનું કહેવાયું છે કે અગાઉની કોઈ યુવતી અહીંયા આવીને કામ કરી ગઈ હોય તેના થ્રુ આ લોકો કોન્ટેક્ટ મેળવતા સંચાલકો અત્યારે અમે જેટલા એરેસ્ટ કરેલા છે એ ચાર સંચાલકોને એરેસ્ટ કરેલા છે એક રૂપેશ ઉર્ફે મેક્સી રમેશ બીજા બિપિન ઉર્ફે બંટી મનસુખ ત્રીજા સંજય રાજુભાઈ લીંગડે અને ચોથા છે રાહુલ રાજેન્દ્રભાઈ સોલંકી અને ગ્રાહકોને બીજાને એરેસ્ટ કરેલા છે અન્ય વોન્ટેડ છે વિજય મોહન યોગેશ દિલીપ અને ગણપત યાદવ મેડમ પકડાઈ ચૂકી છે દીદીઓ હા આમાં વિજય મોહન જે છે એ આજ જગ્યાએ આજ કામ કરતા હતા પેલા પકડાઈકે છે જેમાં જામનગર પોલીસ સ્ટેશનમાં રેડ કરી છે પકડાયા તો કોઈ રિપોર્ટ કરવાની કામગીરી ન એ તપાસમાં આગળ જે થયું જામનગર પોલીસ સ્ટેશનમાં તપાસ ઓફર છે બીજી પ્રાંત ક્ષેત્રે તપાસના પ્રાથમિક તપાસનો કોઈ માહિતી મળી નથી અને આ સમયમાં પણ તપાસ થશે